વડોદરા જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતો પર કુદરતનો કોપ તૂટી પડ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પડેલા માવઠાને કારણે ખેતરોમાં ઉભેલા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની આંખોમાં નિરાશા અને વેદનાનો માહોલ છવાઈ ગયો છે. હવામાન વિભાગની ચેતવણી વચ્ચે અચાનક પડેલા ભારે વરસાદે ખેડૂતોના સપનાઓ પર પાણી ફરી ફર્યું છે. વડોદરા જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂત પર કુદરતનો કોપ તૂટી પડ્યો છે. ગામના ખેતરોમાં તૈયાર ડાંગરની કાપણી થવાની હતી, ત્યારે વરસાદે ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક કાદવમાં ગરકાવ થયો છે. માત્ર ડાંગર જ નહીં, ભીંડાનો પાક પણ સંપૂર્ણ રીતે બરબાદ થયો છે. ખેડૂતોનું કહેવું છે કે લોન લઈને દિવસ રાત મહેનત કરીને ઉગાડેલો પાક હવે વરસાદના કારણે નાશ પામ્યો છે. ખેતરમાં ઉભેલો પાક તેમજ કાપેલો પાક બંને બગડી ગયા છે. આ પરિસ્થિતિએ ખેડૂતોએ આર્થિક તેમજ માનસિક આઘાત પહોંચાડ્યો છે. હાલમાં ખેડૂત વર્ગ હવે સરકાર તરફ આશાભરી નજરે જોઈ રહ્યો છે. તેમની માંગ છે કે તાત્કાલિક પાકનું નુકસાન સર્વેક્ષણ કરી યોગ્ય સહાય જાહેર કરવામાં આવે, જેથી દેવાના ભાર હેઠળ દબાયેલા ખેડૂતોને થોડી રાહત મળી શકે.
કહીએ છીએ કે આ નુકસાન કપાસની મય બી નુકસાન છે, ડાંગરની મય છે. પેલા ગવાર કર્યા છે તે બાજુ, તે ગવાર હોય ઊભા ઊભા આ વરસાદથી ખતમ થઈ ગયા છે. એટલે સરકાર અમારા બાજુ પણ જોઈએ. એમ સૌરાષ્ટ્રમાં તમે જે ખેડૂતોને આપવા સહાય આપવા તૈયાર થયા છો, તો વાઘોડિયા તાલુકામાં પણ એમ કે સહાય આપો તો અમારું એમ કે ખેડૂતો ઊભા રહે.
આ કમોસમી વરસાદને કારણે અમારા ખેતરની ડાંગર બધી પડી ગઈ છે. વરસાદ એટલો ભયંકર હતો પવન સાથે કે થયેલો હાથમાં આવેલો પાક અમારો જતો રહ્યો. હવે આ ડાંગર બધું આ મારું ખેતર છે, ટોટલી લગભગ 75% નુકસાન છે અમારા ખેતરમાં. હવે આ સરકાર કોઈ મદદ કરે તો ઠીક, બાકી 2 વર્ષથી અમને તો આ જ માર પડે છે સરકાર કુદરતી, કે કુદરત ને સરકાર બંનેનો માર ખેડૂત કેમનો ઝીલી શકે? કારણ કે આવીને આવી આફતો આવે તો ખેડૂત તો દેવાદાર બનતો જ જાય છે. અને જો આ વખતે સરકાર સહાય કરે તો ઠીક છે, બાકી ખેડૂતો તો દેવાદાર બનવાના જ છે.
ડભોઈ, વાઘોડિયા સહિતના વડોદરા જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદને કારણે ડાંગર, કપાસ અને દિવેલનો પાકને ભારે નુકસાન થયાની માહિતી મળી રહી છે. કુદરતનો આ કસોટી સમયે ખેડૂતો સરકાર સહાય અને સહકાર આપવાની માંગ કરી રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.